નમસ્તે મિત્રો, આપ સૌને નમસ્તે અમારા.
મારા વિડીયો આ શિષ્ટ અને સંસ્કારી હાસ્ય સાથે હોય છે.
બસ યુટ્યુબ ઉપર લખજો.
આપ સૌને જો ગમતા હોય આપ તેને શેર કરજો.
વળી પાછું હું થયું, કોઈ સારા ડોક્ટરને બતાવો યાર. अच्छे ने अच्छा कहा, बुरा ने बुरा कहा,
Yes? Oh.
RASSMANJN.
जिसको जितनी जरूर थी उतना ही पहचाना मुझे. તને ખબર છે ને, મારા જેટલું અંગ્રેજી આખા વર્લ્ડમાં કોઈ ભણ્યું નથી. અચ્છા. તને ખબર છે, આજે પણ એનો વર્લ્ડ રેકોર્ડ મારી પાસે છે,
Oh my God.
કારણ કે અંગ્રેજીની પરીક્ષા મેં એસએસસીમાં 18 વખત આપેલી. પછી બોર્ડમાંથી કાગળ આવેલો, હવે નહીં બેસતા, અમારા પેપર તપાસવાના પૈસા બગડે, છોડ દીધું. પણ આ અંગ્રેજીએ મારી જિંદગીની પથારી ફેરવી દીધી યાર.
Oh my God.
હા, બાકી આજે કોઈ વિદેશી કન્યાનો હું હસબન્ડ હોત, વિદેશી કન્યા, એ મને કાગળ લખતી ઇંગ્લિશમાં, ને આપણો ઇંગ્લિશમાં ભમરડો. પછી છેલ્લું એક વાક્ય એ લખતી કે you are cute. હવે સાલી ક્યુટની સ્પેલિંગ CUTE થાય, પણ આપણું અંગ્રેજી કાચું, એટલે હું કાયમ વાંચતો you are કુત્તે. આવું 5-6 કાગળ વાંચ્યા પછી મારે એકવાર બબાલ થઈ કે તું કુત્તે કોને કહેશ?
આવું તો નહીં કહેવાય ને કાકા.
ત્યારે એને કહ્યું કે now you are real કુત્તે.
ધત.
હું તમને CUTE cute કહું છું ને તમે કુત્તે વાંચો. તારા કપાળમાં કાંદા ફોડું. તું તબલા વગાડ્યા, તબલા વગાડ્યા, પણ આવી જિંદગી ચાલવાની.